નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ડભોઈ ભજન સંધ્યામાં જતા ધરમપુરી ગામના બે મિત્રોની મોટરસાયકલને અજાણ્યા વાહન ચાલકે અડફેટે લેતા બંને મિત્રોનું મોત નીપજ્યું હતું. પોલીસે ઘટના અંગે તપાસ હાથ ધરી છે. કરજણ તાલુકાના ધરમપુરી ગામના બે મિત્રો મોટરસાયકલ પર સવાર થઈ ભજનમાં જતા હતા. દરમિયાન ડભોઈ તાલુકાના કાયાવરોહણ ચાર રસ્તા નજીક મોટરસાયકલ સવાર આ બે મિત્રોને સામેથી પૂર ઝડપે આવી રહેલ અજાણ્યા વાહન ચાલકે અડફેટે લેતા બંને મિત્રોને ગંભીર ઈજાઓ પહોંચતા ઘટના સ્થળે મોત નીપજ્યા હતા. પોલીસે અજાણ્યા વાહન ચાલક વિરુદ્ધ ગુનો નોંધી અકસ્માત કરીને ભાગી છૂટેલા વાહન ચાલકને શોધખોળ હાથ ધરી છે. આ અંગે પ્રાપ્ત માહિતી અનુસાર વડોદરા જિલ્લાના કરજણ તાલુકાના ધરમપુરી ગામમાં રહેતા બે મિત્રો તુષાર મહેશ ગીરી અને રાજેશ રાવજી રાઠોડિયા બંને મિત્રો ડભોઈ તાલુકાના સાપા ગામે ભજન હોય ભજનમાં જવા મોટરસાયકલ લઈને નીકળ્યા હતા. દરમિયાન ડભોઈ તાલુકાના કાયાવરોહણ ચાર રસ્તા નજીક સામેથી પૂર ઝડપે આવી રહેલ અજાણ્યા વાહન ચાલકે બંને મિત્રોની મોટરસાયકલને ટક્કર મારતા બંને મિત્રો હવામાં ફંગોળાઈ નીચે પટકાતા તેમજ તેમને માથાના ભાગે તેમજ શરીરના ભાગે ગંભીર ઇજાઓ પહોંચતા બંને મિત્રોનું ઘટના સ્થળે કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. ડભોઈ પોલીસે બંને યુવકના મૃતદેહને પીએમ અર્થે હોસ્પિટલ ખાતે ખસેડી અજાણ્યા વાહન ચાલક વિરુદ્ધ ગુનો નોંધી શોધખોળ હાથ ધરી છે. બીજી તરફ ધરમપુરી ગામના બે મિત્રોનું અકસ્માતે મોત નિપજતા પરિવારના આક્રંદથી સમગ્ર વાતાવરણમાં સન્નાટો છવાઈ ગયો હતો. સાથે સમગ્ર ગામમાં શોકની લાગણી છવાઈ ગઈ હતી. Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોનો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.